ભલે જે થવું હોય તે થાય, ભલે ગમે તે થઈ જાય, પણ જેઠ મહિનાની એકાદશીના દિવસે માત્ર આ એક વૃક્ષને સ્પર્શ કરી લેજો. તમારા ઘરમાં એટલી બધી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. વિશ્વાસ ન હોય તો તમે જાતે જ એકવાર આ ઉપાય કરીને જોઈ લેજો. નમસ્કાર મિત્રો, જય માં લક્ષ્મી. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એક એવો ચમત્કારી વૃક્ષ વિશે વાત કરવાના છીએ જે વૃક્ષ પર સ્વયં ધનની દેવી માતા લક્ષ્મીનો વાસ છે. જો તમે યોગ્ય સમય, યોગ્ય મુહૂર્તમાં, યોગ્ય વિધિ અનુસાર જેઠ મહિનાની એકાદશીના દિવસે માત્ર આ એક વૃક્ષને અડીને ઘરે પાછા આવી જશો તો તમારી ગરીબી, દુઃખ, કષ્ટ બધું જ સમાપ્ત થઈ જશે. જન્મો જન્માંતરની ગરીબી તત્કાળ દૂર થઈ જશે. તમારું ભાગ્ય સાતમા આસમાને પહોંચી જશે. તમે જ્યાં જશો ત્યાં દોલત તમારી પાછળ પાછળ આવશે. પરંતુ તેના માટે તમને એક વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જોવાથી જ આ ઉપાયનો લાભ તમને મળશે. તેથી આ વિડીયોને છેલ્લે સુધી જોજો. તમે આ વિડીયોને અધવચ્ચે છોડીને જતા રહેશો અથવા કાપી કાપીને જોશો તો તમને જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકશો નહીં. કારણ કે આ વિડીયોમાં અમે તમને એવા વૃક્ષ વિશે જણાવશું જેને માત્ર સ્પર્શ કરવાથી માતા લક્ષ્મીની કૃપા તમારી પર એવી થશે કે તમારા ઘરમાં એકી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. તો તમારા ફાયદા માટે આ વિડીયોને સંપૂર્ણ જોઈ લ્યો. ચાલો જાણીએ કે એવું કયું ઝાડ છે જેને જેઠ મહિનાની એકાદશીના દિવસે સ્પર્શ કરવાનું છે. એ બધી સંપૂર્ણ માહિતી વિશે જાણીએ તે પહેલાં વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટમાં તમારી કુળદેવી માનું નામ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી માતાજીની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે. અને સાથે જ આ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો જુઓ, વાત એવી છે કે અમારું કામ તો માત્ર સલાહ આપવાનું છે. અમે તો ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમે એ માનો કે ન માનો એ તમારી મરજી છે. પણ મિત્રો, એક વાત જરૂર કહું છું કે જો તમે આ વાત માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા બાદ તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો. તો મિત્રો, હિન્દુ સંસ્કૃતિમાં અનેક પ્રકારની પૌરાણિક માન્યતાઓને મહત્ત્વ આપવામાં આવ્યું છે. ઘણા એવા વૃક્ષો અને છોડ છે જેને દેવવૃક્ષ કહેવામાં આવે છે અને તે અત્યંત શુભ પણ માનવામાં આવે છે. પ્રકૃતિમાં ઉપસ્થિતિના ઘણા એવા વૃક્ષો અને છોડ છે જેને આપણા જીવનમાં ચાલી રહેલી સમસ્યાને દૂર કરે છે. ખાસ વાત એ છે કે વૃક્ષો અને છોડની લોકો માત્ર પૂજા જ નથી કરતા, પરંતુ તેને ઔષધીય તરીકે પણ ઉપયોગ કરે છે.
આ બધી પ્રકારની બીમારીઓને સાજી કરે છે અને વેદ પુરાણમાં પણ અનેક પ્રકારના વૃક્ષો અને છોડોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આપણા હિન્દુ ધર્મમાં માતાજીના અનેક સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં વૃક્ષોને પણ માતાજીના સ્વરૂપ તરીકે ગણવામાં આવે છે. તો આજે હું તમને એવા વૃક્ષ વિશે જણાવીશ જેને જેઠ મહિનાની એકાદશીના દિવસે સ્પર્શ કરવું અત્યંત શુભ અને લાભકારી માનવામાં આવે છે. તેને માત્ર સ્પર્શ કરવાથી શત્રુ દોષ, ગરીબી દોષ બધું જ સમાપ્ત થઈ જશે. તો મિત્રો, હિન્દુ ધર્મમાં આ એકાદશીનો દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય વ્યર્થ નથી જતો અને ચોક્કસ રીતે શુભ ફળ આપે છે. તો મિત્રો, સૌપ્રથમ તમને એકાદશી વિશે થોડી માહિતી આપીએ. વર્ષ બે હજાર પચીસમાં આ વ્રત છ જૂનના દિવસે મનાવવામાં આવશે. આ વ્રત જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ રાખવામાં આવે છે. હવે વાત કરીએ વ્રતની તારીખ અને સમયની. તો મિત્રો, એકાદશીની તિથિની શરૂઆત પાંચ જૂન બે હજાર પચીસના રોજ રાત્રે એક વાગે અને બાર મિનિટે થશે અને સમાપન છ જૂનના દિવસે રાત્રે એક વાગીને બાર મિનિટે થશે. ઉદય તિથિ મુજબ આ એકાદશીનું વ્રત છ જૂનના રોજ રાખવામાં આવશે. પૂજા માટે સૌથી શ્રેષ્ઠ સમય અભિજીત મુહૂર્ત હોય છે, જે દિવસના મધ્યમાં આવે છે. એ સમય સૂર્યોદય અને સૂર્યાસ્તના વચ્ચે સમય સમય પર નક્કી થાય છે. જેમ કે જો સૂર્યોદય સવારે છ વાગે અને સૂર્યાસ્ત સાંજના છ વાગે થાય તો અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગ્યેથી બારને અડતાલીસ સુધી રહેશે. તો મિત્રો, હવે વાત કરીએ વ્રતના પારણ સમયની, એટલે કે વ્રત ખોલવાનો સમય. એકાદશીનું પારણ સાત જૂન બે હજાર પચીસના રોજ કરવામાં આવશે. એ સૂર્યોદય પછી ઉદયતિથિ પૂરી ન થાય ત્યાં સુધી કરવું યોગ્ય રહેશે. ચોક્કસ સમય જાળવવા માટે તમે તમારું સ્થાનિક પંચાંગ અથવા વિશ્વસનીય જ્યોતિષીય સંબંધિત રીતનો સહારો લઈ શકો છો. તો મિત્રો, એકાદશીના પવિત્ર દિવસે કેટલાક એવા વૃક્ષો છે જેને દેવવૃક્ષ કહેવામાં આવે છે. આ માતાજીના સ્વરૂપ છે અને આપણા હિન્દુ ધર્મમાં વૃક્ષો અને છોડની દેવી દેવતા તરીકે પણ તેમની પૂજા કરીએ છીએ. નવા કાર્યના સમયે આપણા ધર્મશાસ્ત્રમાં કેટલાક એવા વૃક્ષો છે, છોડનું વર્ણન કરવામાં આવ્યું છે, જેને માત્ર સ્પર્શ કરવાથી જ વ્યક્તિના બંધ નસીબના તાળા ખુલી જાય છે, વ્યક્તિનું સૌભાગ્ય ચમકી ઉઠે છે. આપણા શાસ્ત્રોમાં વૃક્ષો અને છોડને ખૂબ જ ગુણકારી ગણાવ્યા છે, કારણ કે સાક્ષાત દેવી દેવતાઓ તેમાં નિવાસ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં સ્વયં કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળાનું વૃક્ષ છું. પીપળાના વૃક્ષને વૃક્ષનો રાજા કહેવામાં આવે છે, કારણ કે પીપળાના વૃક્ષની આયુ સૌથી વધુ હોય છે. પીપળાનું વૃક્ષ સર્વશક્તિમાન હોય છે. પૂજામાં, પાઠમાં તેનું અત્યંત મહત્વ હોય છે.
આપણા ધર્મશાસ્ત્રમાં અનેક એવા વૃક્ષો છે જે કલ્યાણકારી અને મંગલકારી હોય છે. જો આ વૃક્ષોને સ્પર્શ કરી લો તો તમારી બધી જ પ્રકારની સમસ્યાઓ, બધા જ પ્રકારના પ્રશ્નો સમાપ્ત થઈ જાય છે. ખાસ કરીને જેઠ મહિનાની એકાદશીના દિવસે તેની અસર લાખો ગણી હોય છે, કારણ કે આ સમય સમયે જે વસ્તુ અવચેત હોય છે તે પરચેતના યુક્ત બની જાય છે. અર્થાત આ સમયે શક્તિ આપણા ધરતીલોકમાં આવી જાય છે. તો જેટલા પણ વૃક્ષો છે, જીવો છે, જીવજંતુ, ચલ અથવા અચલ બધા જ પ્રકારના વસ્તુ છે, તે બધામાં પ્રાણ આવી જાય છે, બધામાં શક્તિ નિવિત થઈ જાય છે, જાગૃત થઈ જાય છે. તેથી આ સમયે કોઈ પણ વ્યક્તિ વૃક્ષો કે છોડને સ્પર્શ કરે છે, ખાસ કરીને જે વૃક્ષો અને છોડને દેવી દેવતાના સ્વરૂપ તરીકે ગણવામાં આવે છે, તેને સ્પર્શ કરીને પાછા આવે તો તમારા જીવનની સમસ્યાઓ, દુઃખ તકલીફો, કષ્ટ, રોગ, બીમારીઓ, કલેશ, જીવનમાં ચાલી રહેલી મોટી સમસ્યાઓ બધું જ સમાપ્ત થઈ જાય છે. કાળસર્પ દોષ, મંગળ દોષ, શનિ દોષ, રાહુ દોષ તાત્કાલિક અસર દેખાડે છે અને બધા જ દોષો નાશ પામે છે. આજે હું તમને ત્રણ એવા વૃક્ષો વિશે જણાવીશ. આ ત્રણેય વૃક્ષો દેવ વૃક્ષ તરીકે ઓળખાય છે. જો તમે આજનો વિડીયો ચૂકી જશો તો આખી જિંદગી તમારે પસ્તાવો કરવો પડશે, કારણ કે એકાદશીનો દિવસ એક એવો સમય છે જ્યાં તમારે લાંબી પૂજાપાઠ કરવાની જરૂર નથી, પરંતુ માત્ર આ દિવસની અંદર જો તમે તમારી સમસ્યાની, તમારી ગરીબીની તમારી પોતાની આંખોની સામે સમાપ્ત થતી જોઈ શકો છો. અમે જે દેવ વૃક્ષ વિશે જણાવી રહ્યા છીએ તે બધા વૃક્ષો તમે તમારા ઘરની આસપાસ ખૂબ જ સરળતાથી મળી જશે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે હજુ સુધી તમે કોમેન્ટમાં જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવી માનું નામ નથી લખ્યું તો જરૂરથી લખજો. તો મિત્રો, જેઠ મહિનાની એકાદશીના દિવસે એટલે કે એકાદશીના દિવસે આપણે કયા ત્રણ વૃક્ષોને સ્પર્શ કરવા જોઈએ એ ખાસ કરીને વાતનું મિત્રો ધ્યાન રાખજો. તો મિત્રો, આ ચેનલમાં બધા જ મિત્રોને જણાવવા માગું છું કે જેઠ મહિનાની એકાદશીના દિવસે જેટલું શક્ય હોય તેટલું વૃક્ષદેવની પૂજા અવશ્ય કરવી. દેવ વૃક્ષમાં અનેક પ્રકારના વૃક્ષો હોય છે. ચાલો હું તમને જણાવું કે કયા વૃક્ષોને સ્પર્શ કરવાથી આપની નિર્ધનતા દૂર થાય છે. મિત્રો, સૌથી પહેલું વૃક્ષ છે તેને દેવવૃક્ષ પણ કહેવામાં આવે છે. પ્રથમ વૃક્ષ છે પારિજાતનું વૃક્ષ. પારિજાતનું વૃક્ષ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયું હતું અને તે દેવરાજ ઇન્દ્રના નંદનવનમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું. ભગવાન કૃષ્ણએ માનવજાતના કલ્યાણ માટે પારિજાતનું વૃક્ષ ધરતી લોક પર લાવ્યા હતા.
પાપ પારિજાતનું વૃક્ષ લક્ષ્મીનું સ્વરૂપ કહેવામાં આવે છે, કારણ કે માતા લક્ષ્મી પણ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયા છે અને પારિજાતનું વૃક્ષ પણ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયું છે. આથી તે માતા લક્ષ્મીની બહેન કહેવાય છે. એવું માનવામાં આવે છે કે કોઈ પણ મનુષ્યના શરીરમાં ગમે તેટલો થાક હોય, ગમે તેટલી પીડા હોય, વ્રત દરમિયાન જો તમારા શરીરમાં થાક કે પીડા હોય, નવો જો સાંજના સમયે પારિજાતના વૃક્ષને સ્પર્શ કરીને અવશ્ય આવી જવું જોઈએ. જો તમે ઈચ્છો તો એકાદશીના આખા દિવસમાં ગમે ત્યારે આ વૃક્ષને સ્પર્શ કરી શકો છો. આ વૃક્ષને સ્પર્શ કરતાં જ જે તાત્કાલિક શરીરમાં પીડા, થાક, સુસ્તી, નબળાઈ સમાપ્ત થઈ જાય છે. જો જેઠ મહિનાની એકાદશીના દિવસે સાંજના સમયે પ્રદોષકાળમાં આ વૃક્ષ નીચે ઘીનો દીવો પ્રગટાવવામાં આવે તો તેના મૂળમાં ચપટીભર સિંદૂર નાખવામાં આવે તો બધી જ પ્રકારની મનોકામનાઓ તરત જ પૂર્ણ થાય છે. હવે પ્રદોષકાળના વિશે ઘણા લોકોના મનમાં પ્રશ્ન ઉદ્ભવે છે કે આ સમય ક્યારે હોય છે? તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન ઉપાય કરશો તો તમને તે ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે. તો સાંજે છ વાગ્યાથી સાત વાગ્યાની વચ્ચે તમે આ ઉપાય કરી શકો છો. તો હજુ પણ ઘણા લોકો ચોક્કસ આ પ્રશ્ન પૂછે છે કે અમે આ કામ પર જઈએ છીએ અને ઘરે પાછા આવવામાં થોડું મોડું થાય છે, તો પછી આપણે તે જગ્યાએ શું કરવું જોઈએ? તો જો એ લોકોએ પણ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. જો તમે લોકો પ્રદોષકાળ દરમિયાન સાંજે આ ઉપાય કરી શકતા નથી, જેને જો તમે આવવામાં મોડું થાય છે, જો તમે આ ઉપાય સાંજે સાત વાગ્યાથી લઈને રાત્રે દસ વાગ્યા સુધી કરી શકો છો. કારણ કે છ જૂન બે હજાર પચીસ શુક્રવાર જેઠ મહિનાની એકાદશીનો દિવસ અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે, જેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. નિર્ધારિત સમય તે કરવાનો પ્રયાસ કરો, પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી, તમારે થોડું મોડું થાય છે, તો તેમાં કોઈ સમસ્યા નથી. તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. આ વૃક્ષનો સ્પર્શ કરીને તમારે અવશ્ય પ્રાર્થના કરવાની છે કે હે પારિજાત વૃક્ષ, તમે દેવી સ્વરૂપ કહેવાયા છો. તમે આપણી બધી જ પ્રકારની સમસ્યાઓ દૂર કરો. ગ્રહદોષ, પિતૃદોષ હોય તેને તમે સમાપ્ત કરો. લક્ષ્મી માતા સ્વયં તમારી બહેન છે. માતા લક્ષ્મી અમારા જીવનમાં પ્રવેશી આવો, આશીર્વાદ અમને પ્રદાન કરો. આ રીતે તમે મનોકામના બોલી શકો છો. માતા લક્ષ્મી બહેન કહેવાયા છે કારણ કે તે સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયું છે. મિત્રો, હવે પછીના બીજા નંબરે છે વૃક્ષ આવે છે તે બીલીનું વૃક્ષ.
આ બીલીનું વૃક્ષ માતા પાર્વતીના પરસેવામાંથી ઉત્પન્ન થયું છે. સ્કંદ પુરાણ અનુસાર માતા પાર્વતીને દેવી સ્વરૂપ કહેવામાં આવ્યા છે, એટલે તેઓ નવ દુર્ગાના સ્વરૂપ તરીકે ઓળખાય છે. સ્કંદ પુરાણની કથામાં કહેવામાં આવ્યું છે કે બીલીનું વૃક્ષ માતા પાર્વતીના પરસેવામાંથી ઉત્પન્ન થયું છે. તેની ડાળીઓમાં પાર્વતીના, મૂળમાં બ્રહ્મા, થડમાં વિષ્ણુ અને તેના બધા ભાગોમાં ભગવાન શંકર વસે છે. સાંજના સમયે શિવ મંદિરની નજીક અથવા તો નવદુર્ગાના મંદિર નજીક આવેલા બીલીના વૃક્ષની નીચે ઘીનો દીવો પ્રગટાવવાથી વ્યક્તિ ધનવાન, બળવાન અને પરાક્રમી બને છે. વ્યક્તિના બધા જ પ્રકારના મનોરથ પૂર્ણ થાય છે. હવે મિત્રો, ત્રીજું વૃક્ષ છે શમીનું વૃક્ષ. શમીના વૃક્ષને જગદંબાનું સ્વરૂપ કહેવામાં આવે છે. આ શમીનું વૃક્ષ સ્વયં જગદંબાનું સ્વરૂપ છે. તેના સ્વયં માતા જગદંબા સાક્ષાત બિરાજમાન રહે છે. તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય જગદંબા જરૂર લખજો. જો કોઈ વ્યક્તિ સાંજના સમયે જેઠ મહિનાની એકાદશીના દિવસે તેની નીચે ધૂપ કે દીપ પ્રગટાવે અને ધુમાડો કરે તો તેની બધી જ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. શમીના મૂળમાં સિંદૂર નાખવાથી વ્યક્તિને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. જે લોકો લાંબા સમયથી બીમાર હોય તેવા વ્યક્તિના ઘરના સભ્યો તેમના શરીરમાંથી સાત વખત સિંદૂર ઉતારીને શમીના મૂળમાં નાખી શકે છે, જો તેમના રોગ જલ્દી ઠીક થઈ જશે. જે લોકો લાંબા સમયથી બીમાર હોય અથવા તો તમે બીમારીથી બચવા માગતા હોય, નિરોગી રહેવા માગતા હોય તો તેના માટે મૂળમાં સિંદૂર અવશ્ય નાખવું. મનોકામના પૂર્ણ કરવા માટે અમે તમને એક મંત્ર જણાવીએ છીએ. આ મંત્ર બોલતી વખતે શમીના વૃક્ષને સ્પર્શ કરવું જોઈએ. જો તમે જેઠ મહિનાની એકાદશીના દિવસે આ ઉપાય કરો છો તો તેનું પરિણામ તમને તાત્કાલિક જોવા મળશે. તમે જોશો કે તમારી મનોકામના પૂર્ણ થશે, તમારી દરિદ્રતા સમાપ્ત થઈ જશે. તો મિત્રો, મંત્ર છે એ તમારે બોલવાનો છે, મમ મનોરથે પૂરે મમ દરિદ્રતા નાશ. આ મંત્ર તમારે બોલવાનો છે. આ મંત્ર બોલતી વખતે શમીના વૃક્ષને સ્પર્શ કરવું. આમ કરવાથી તમારા બધા જ પ્રકારના મનોરથ પૂર્ણ થશે, તમારી દરિદ્રતા સમાપ્ત થશે. સ્પર્શ કરતી વખતે આ મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. તો જ મિત્રો, તમે જીવનમાં સુખ અને સમૃદ્ધિ મેળવવા માગો છો તો તમારા જીવનમાં કોઈ પણ મનોકામના હોય, કોઈ મનોકામના અધૂરી રહી ગઈ હોય, અમે તમને જે ત્રણ વૃક્ષો વિશે જણાવ્યું છે, આ ત્રણ વૃક્ષોને જેઠ મહિનાની એકાદશીના દિવસે સ્પર્શ કરી શકો છો. અને જો કોઈ વ્યક્તિ આ ત્રણેય વૃક્ષોને સ્પર્શ કરી લે તો મિત્રો ધ્યાનથી સાંભળજો, એ ત્રણેય વૃક્ષોને સ્પર્શ કરી લે તો એવા વ્યક્તિના કાર્યો, એવા વ્યક્તિના મનોરથ અને મનોકામનાઓ પૂર્ણ થતાં દુનિયામાંથી કોઈ પણ તાકાત રોકી શકતી નથી. મનોકામના પૂર્ણ કરવા માટે, કાર્યમાં પ્રગતિ પ્રાપ્ત કરવા માટે, તમારા નસીબને ચમકવા માટે સૂતેલા ભાગ્યને જગાડવા માટે જેઠ મહિનાની એકાદશીના દિવસે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. આ ઉપાય તમારી જિંદગીને સુધારી દેશે, તમારી જિંદગીમાં ચાલી રહેલી સમસ્યાને દૂર કરી દેશે. એટલા માટે કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખજો. ચાલો હવે આપણે આગળ વૃક્ષ વિશે જાણી લઈએ. આમળા, તુલસી અને કેળાના વૃક્ષ પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. વળી તુલસી પાસે દીવો રોજ પ્રગટાવવો જોઈએ. તેમજ આમળાની પૂજા એકાદશીના દિવસે કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. જ્યારે કેળાના વૃક્ષની પૂજા ગુરુવારે કરવામાં આવે, દર ગુરુવારે કેળાના વૃક્ષ પર હળદરથી બનેલું પાણી ચઢાવવામાં આવે તો તમને ભૌતિક સુખોની પ્રાપ્તિ થાય છે. કદમના વૃક્ષ પર માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે કદમના વૃક્ષ નીચે બેસીને યજ્ઞ કરવાથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને પરિવારમાં સુખ શાંતિનું આગમન થાય છે. મિત્રો, ત્યારબાદ આગળનું વૃક્ષ છે બીલી અને વડનું વૃક્ષ. બીલી અને વડના વૃક્ષ પર ભગવાન શિવનો વાસ હોય છે. રોજ સવારે ભગવાન શિવની પૂજામાં બીલીપત્ર અર્પણ કરવાથી તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તેમજ એવી માન્યતા છે કે વડના વૃક્ષની પૂજા દર ત્રયોદશી અને કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. તેથી આ દિવસે શિવજીની વિવિધ રીતે પૂજા કરીને તેમને બીલીપત્ર અવશ્ય અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ આવે છે દુર્વા ઘાસ. કહેવાય છે કે દુર્વા ઘાસ ગણપતિ બાપાને સૌથી વધુ પ્રિય છે. દર બુધવારે હળદર લગાવીને દુર્વા ઘાસ ગણેશજીને અર્પણ કરવાથી તમારા કામમાં આવતી દરેક પ્રકારની અડચણો દૂર થાય છે અને તમને શુભ લાભની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, વિડીયોમાં જણાવેલ જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.